ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ અમદાવાદના ચાંગોદર નજીક સાણંદના મટોડા ગામે દેરાણી જેઠાણી રેખાબેન વાઘેલા સાઈઠ અને રંજનબેન વાઘેલા પાસઠ ખેતરમાં લાકડા વીણવા ગયા હતા. સાંજ સુધી ઘર ન પરત ફરતા પરિવારે શોધખોળ શરૂ કરી. ગામની બહાર ખેતરમાં બંનેના મૃતદેહ મળ્યા, જેમની પથ્થરોના ઘા વડે હત્યા થઈ હતી. પોલીસે શરૂઆતમાં અજ્ઞાત આરોપી સામે ગુનો નોંધી અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી. એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ અને ટેકનિકલ સર્વેલન્સથી આરોપી રાકેશ ચૌધરી બાવીસની ઓળખ થઈ, જે નજીકના ગામનો રહેવાસી હતો. પોલીસે ચાર ટીમો બનાવી આરોપીની શોધખોળ કરી અને વીસ એપ્રિલે રાકેશ ચૌધરીની ધરપકડ કરી. પૂછપરછમાં ખુલાસો થયો કે રાકેશે બંને મહિલાઓ પાસે શારીરિક સંબંધની માગણી કરી હતી. ઇનકાર કરતા તેણે ગુસ્સામાં આવી પથ્થરો મારી બંનેની હત્યા કરી. આરોપીનું ચારિત્ર્ય શંકાસ્પદ હોવાનું અને તે અગાઉ પણ મહિલાઓને હેરાન કરતો હોવાનું તપાસમાં બહાર આવ્યું. પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો બે હત્યા હેઠળ ગુનો નોંધી આરોપીની મેડિકલ અને ફોરેન્સિક તપાસ શરૂ કરી. હત્યામાં વપરાયેલા પથ્થરો અને અન્ય પુરાવા એકત્ર કરવામાં આવ્યા. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી અને સ્ત્રી સુરક્ષા પર ફરી પ્રશ્નો ઊભા થયા. એકવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સુરતના કામરેજ નજીક નવાગામ પાસે બેકાબુ ટ્રકે ટ્રાફિક હળવો કરવા ફરજ પરના બે પોલીસકર્મીઓ સહિત ચાર લોકોને અડફેટે લીધા, જેમાં બોલેરો પિકઅપ ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. બે પોલીસકર્મીઓ અને એક અન્ય વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા અને તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટના સમયે ટ્રાફિક જામને કારણે સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે હાજર હતી. અકસ્માત બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. પોલીસે ફરાર ચાલકને પકડવા તપાસ શરૂ કરી અને ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધ્યો છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર જગાવી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. એકવીસ એપ્રિલના આગામી ચોવીસ કલાકમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન સ્થિર રહેશે, જેમાં મોટા ફેરફાર નહીં થાય. બાવીસ એપ્રિલથી તાપમાનમાં વધારો થશે, જે ત્રણથી ચાર ડિગ્રી સુધી ઊંચકાઈ શકે છે. કચ્છ, અમદાવાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી અને ઉત્તર ગુજરાતમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા છે, જેના કારણે અકળાવનારી ગરમી અનુભવાશે. રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે ગીર સોમનાથ, જામનગર, દ્વારકા, પોરબંદર અને માંડવીમાં ભેજવાળા પવનોને કારણે બફારા સાથે ગરમીનો અનુભવ થશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધુ હોવાથી વંટોળ અને ધૂળભરી આંધીની સ્થિતિ રહેશે. ખાસ કરીને દરિયાકાંઠે આ સ્થિતિ આગામી દિવસોમાં યથાવત રહેવાની શક્યતા છે, જેના કારણે ખેડૂતો અને રહેવાસીઓને સાવચેતી રાખવાની સલાહ અપાઈ છે.